મિત્રો અહીંયા કંઈક લાગે છે, આ દેખાય છે પાત્રો લાગે, બૂર બૂર છે, બૂર ઉપર હજી આગળ છે. જો આ ઝાર બુડેલા છે ને એમાં હજી છે બૂર.
છેલ્લી વાળા ચોખા.
બરાબર ને?
હમ હા, છતી આવી.
ચાલ ચાલ. હા, બીજી ચાલો.
સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. તો આવ્યા જ પાછા આપણે આજે ફિશિંગમાં. આજે આપણે જાળ થોડાક મોડા ઉપાડશું, એટલે આપણે મચ્છી ભરાવશું. જરી આ છેલ્લી બેલ્લી કાંઈક આવી જાય તો બે ત્રણ ભેગી મચ્છી નાખી દે ખોટી. જોઈએ છેલ્લી બેલી બાજે કે નહીં. એક આંબાજી માથા છે, હજી એક ત્યાં પડી છે. આ ના ભાઈ લોગ પાછા આપણે જાર જાર આગળ પહોંચી આવ્યા છે. ઓય પકડજે બોયો, અકબર બોયો પકડે છે. જોઈએ હવે આજે શું આવે છે. કાલે તો આપણે કોરે કોરા ખેંચી લીધા હતા જાર. આજે બધા બોયા દેખાય છે જારના, કઈ દેખાતું નથી જારમાં.
હલો મિત્રો, તો ફરી એકવાર આપણે આવી ગયા જાર ખેંચવા. આજે તો જોઈએ હવે શું આવે જારમાં, ને આજે વીટીને રાખી દેવાના, પછી હવે બીજો સાધન બદલાવીએ. એમાં રોજ ને રોજ ખાલી જવું પોસાય નહીં. આ તો પવન નીકળી આવ્યો ફૂલ, આ પવન નીકળી આવે ફૂલ, તો આજે તો તાણવામાં તમને ખબર પડી જાય.
થોડો માથે ચડી જાય, ખબર ન પડે જારમાં.
હોડકો તો આવે માથે, પવન જાય તો ચડવાનો જ છે ઉપર. હલો જો ખેંચે જરી જરી પાછળ બાંધીને ખેંચે, ખેંચો ખેંચવા ભેગી બૂર આવી જાય છેડા ઉપર, પાત્રો પાત્રો કઈ ખેંચો ખેંચો કંઈક આવે છે. જો મિત્રો અહીંયા કંઈક લાગે છે, આ દેખાય છે પાત્રો લાગે, બૂર બૂર છે, બૂર ઉપર આ દેખાય. હોડકો ચડી ગયો માથે.
દોડકો માથે ના ચલો.
પાછો ઓલી સાઈડ અટકાઈ જાય. આવ્યું નાકમાં હાથ નાખીને ઉપાડી લે નાકોડામાં. ઓલી પાછળની સાઈડ જવા દે.
ઓ અટકી ગયા રચ રચ અટકી ગયા નીચે.
હે ખેંચ. હા બધું ઘંટા વાર છે.
રચ અટકી ગયા આમ બાજુ.
તમને કહેતો હતો કે અટકાઈ જાય.
આ પૂરમાંથી બે કાંટા નીકળ્યા
ઝેરીલા કાંટા આ લાગી જાય એટલે માણસ ઘરે હાલીને વહી જાય.
છે. જે ચોટો પેલો જો આમાં લેપ છે અને કેમ છે જો
દેખાડતા આમ બાજુમાં
પચાકો થાય ખાલી આમ
આમ અંદર ગરી જાય પણ પાછો ના નીકળે ને આર પાર જ કાઢવો પડે.
અહીંયા દાંતી ગયા આમ ગળી જાય પછી આમ નીકળવામાં નીકળે ને
કરોડ ટાઈપનો એને આર પાર કાઢવો પડે.
સરખા રકા પડશે ને તો આપણને પૂછી જાય.
બારે જ નાખી દે, અહીંયા રાખવાની જરૂર.
નાખી દો બારે.
ઓ
બલી બલી નાખું.
અને હામું જાર પકડાવે ને ગાય ગાય નીકળે.
હલો હવે રાખી દો હમણાં. હલો
હજી જો બુડેલા લાગે વાં કંઈક છે.
રાખી દો હમણાં પાછું બુર બુર આવે તો ચાલુ કરી.
હલો ખેંચો જલ્દી.
ઓ તમે બનાવી નાખો ખાવા.
હાલો તો મિત્રો આપણે બનાવીએ હવે સેલવી વાળા ભાત બિરયાની બનાવી નાખીએ તાકાત વાળી, ભાઈ ખાઈ લઈએ.
હાલ તો આ કાંઈક છેલ્લી બજાઈ આવી વાત
અલ્તાફને બાજી એક સેલવી તો આપણે કાપીને બનાવી નાખીએ બિરયાની. આપણે કાંઈ આવ્યું નથી, હવે જાર ખેંચીને પછી
આપણે આવી ત્યાં આને કાપી નાખી.
આને શું કાપ સેલવી બે ફાડા કરીને જે હોય હવે એને હરખી કાપી સુધારી અને આપણે બનાવી નાખીએ હમણાં બિરયાની. હાલો ભાઈ લોક પાછી આવે છે એક પૂર
દાણા પર આવે હજી એક. હા લઈ લઈને ભાગે જો છીક્યું મારે
હજી આગળ છે. જો આ જાર બુડેલા છે ને એમાં હજી છે બુર.
આવે છે જો જાય.
હવે નીકળી નજર આવી
જીવતી છે.
ઓલી કરતા નાનકડી ગયા. આજે ભાઈલોગ આપણને બે બુરી આવી આજની ફિશિંગમાં. આજે જાર નાખશું નહીં હવે, હું એ નાખવા જ કે કાલે નાખશું. ખાવાનું બની ગયું. છેલ્લી વાળા ચોખા બોલાવી નાખીએ ભૂકા. હા ઓ ઘણો પાછો નાખ, પાછો નાખી લે. માછલા આમાં નાખી લે, આમાં ચોખા તો
Don't worry.
પછી બેસી જાય. અમારી ખાલી મચ્છી મારી ખાવાનું, અમારી ચોખા ચોખા. તો આપણે આમાં તો કાંઈ મચ્છી નથી આવી ભાઈ લોક. હલતા આગળ આવી જાય છેલ્લી તો ચોખા બનાવી નાખ્યા આપણે. પાછી ટ્રાય કરીએ, આની નાખી છે પાછી. જારમાં બે બૂર આવી ગઈ. જોઈએ આમાં છેલ્લી બેલી આવે જ કે નહીં. પછી પાણી ભરાય પછી પાછો આપણો ઓળકો જવા દઈએ ઉપર બંદરમાં. કાલે હલતા આકાને છેલ્લી આવી હતી, કાલે આપણે શાક બનાવ્યું હતું, આજે આપણે ચોખા બનાવી નાખ્યા હતા હલતા આકાની છેલ્લીના. હલતા કોલી બાજુ ડોર નાખી દીધી છેલ્લીની. ફિશિંગ આપણી પૂરી થઈ. આજની ફિશિંગમાં આપણે છેલ્લી તો આવી નહીં, તો બે બૂર આવી. હવે હું નાકબા જાશું ડંગે જોખાવા. બોરામાં ભરી લે. કેટલા કિલો થશે? હે બે થઈને કે બે પતંગ આવ્યા છે, બે પતંગ જોખાઈ આવી. હવે કેટલા કિલો થાય? આ મોટો છે, આ નાનકડો પતંગ. તો આપણે આવી ગયા ડંગે, અજીજ મામાના ડંગે આવ્યા જ બોર જોખાવા.
આવ્યા તમારો વિડીયો તો બનાવો યાર. આ બુરબુર ભરત મોરે પર વિડીયો બને.
હા જો અજીજ મામા સારો ભાવ દે છે બોરનો.
જો આ ભાઈ છે ને સારો ભાવ આપે છે.
અહીંયા બોર દેવાની આવે.
આ બુડેવા આવ્યા છે, ઉડે તો જો આ બાકી નહીં. જો
કેટલા કિલો થશે મામા?
આ થઈ જાય પંદર સત્તર કિલો. ઓલી મોટી છે.
ઓલી મોટી છે.
હાલો ઓલી ઉપાડી. હાલો આમ આમ વધશે ઠંડીમાં.
આ વખતે ડેમ છે તો ભાવ વધશે ને હવે.
હે આમ આમ આવી ગયા. આને ઉપાડવાની છે,
ઠંડીમાં ભાવ વધારો કરી દે તો બધા અહીંયા જ આવી જાય. હજી એક ઓળી છે.
આને ઉપાડવાની છે. જો આમ આમ જો આમ અમે જો મામા એ સમજે વિડીયો બનાવે.
હાલો નાખી દો તોલામાં, છાબડા તોલામાં.
હાલો છાપરામાં જાવ,
એક જ રહેશે ને બે તને.
એક જ રહેશે. હાલ તમે જોક. હા એ ભાઈ આ તો ભૂલી ગયો.
અરે મામા
વાંધો થઈ ગયો ભાઈ.
काम करने जाता हूँ कांड हो जाता है નવા કીધી.
અરે પૂજા કઈ કરાય ખોલી કરી. હા બસ
હા હવે રેડી.
ફોટો કઈ ગયો મારી ખુલ જા સિમ સિમ અની માજે ક્યાંથી આવ્યો?
એ હા જોજો નીકળે નહીં વાંધો.
અવાજ કેવો આવ્યો? ના મુકે આમ છું ભાઈ ઉજી જતે થા મથે ચડાવી પૂછડી મથે ચડાવ ના વાહ. હાલો એ લખી યાદ આવી જાય બસ સિત્તેર લખ્યું છે ઉનમેળો ગમતી કે નહીં ગમતો બરાબર ને?
હમ હા સતી આવી
ચાલ જા લે. હા બીજી ચડાવ. ના એને ચડ્યું ચડ અપાડ વાહ મને ઉજી નથી ને નથી વાંધો ના છે.
નાખી દે તાન. પંદર માથે લગભગ જશે તો જશે. થઈ ગયો સોળ.
આ સોળ કિલો છે પાણી લખી નાખ. હાલો ખાલી કર. સોળ સિત્યાવીસ ભાવ વધશે તો તમને જણાવીશ કે હમણાં ભાવ છે એનો એસી રૂપિયા રોકડા પૈસા ગમે આપી જાજો, ગમે આપી જાજો રોકડા પૈસા.
ગમે એ માલ હોય રોકડા પૈસા શું છે. તો ભાઈલોગ આજનો આપણો વીડીયો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડીયો.